વીરપુરમાં જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ઉજવણી. વીરપુરના લોકો ઘરે ઘરે રંગોળી કરી તોરણ બાંધ્યા. વિવિધ ચોકમાં અવનવા જલારામ બાપાના ફ્લોટ તૈયાર કરાયા. જલારામ બાપાની શોભાયાત્રા પણ કાઢવામાં આવશે. દેશ વિદેશમાંથી બાપાના લાખો ભક્તો દર્શનાર્થે આવ્યા. જન્મ જયંતિ ઉજવવા વીરપુરમાં અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. રાજકોટના જેતપુરના વીરપુરમાં સંત જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ વીરપુરમાં ધામધૂમથી ઉજવાઈ. વીરપુરના જલારામ મંદિરે રાત્રે બાર વાગ્યે વિશેષ મહાઆરતી અને બસો છવ્વીસ કિલોના વિશાળ કેકનું કટિંગ કરાયું. આ અનોખી કેક વીરપુરના સેવાભાવી યુવાનોએ પોતાના હાથે તૈયાર કરી. કેક કાપ્યા બાદ તેને પ્રસાદ તરીકે હજારો ભક્તોમાં વહેંચવામાં આવી. દૂર દૂરથી આવેલા ભક્તોની લાંબી કતારો દર્શન માટે લાગી, તો મંદિર પરિસર ભક્તિમય જયઘોષથી ગુંજી ઉઠ્યું. કેક સેલિબ્રેશન પછી આકાશમાં રંગબેરંગી આતશબાજી અને ફટાકડા ફોડવામાં આવ્યા. ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો અને ઘર ઘરમાં જલારામ બાપાના જયકાર ગુંજ્યા. આ ઉજવણીએ ભક્તિ અને સેવાના સંદેશને વધુ મજબૂત કર્યો. યાત્રાધામ વીરપુરમાં આજે બીજી દિવાળીનો માહોલ. પૂજ્ય સંત શિરોમણી શ્રી જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ઉજવણીમાં ગ્રામજનોએ ઉત્સાહનો પાર નથી રહ્યો. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, સમગ્ર ગામ રંગબેરંગી રંગોળીઓથી ખીલી ઉઠ્યું છે. ઘેર ઘેર આંગણામાં અવનવી રંગોળી બનાવાઈ રહી છે. આ રંગોળીઓમાં જલારામ બાપાના જીવન ચરિત્રની આબેહૂબ ઝલક જોવા મળે છે. બાપાના પરચાઓની રંગબેરંગી ડિઝાઇન્સથી ઘર આંગણા શણગારાયા છે. તો સ્થાનિક મહિલાઓએ જણાવ્યું કે દિવાળીમાં તો બધા રંગોળી કરે, પણ વીરપુરમાં આજે જાણે સાચી દિવાળી છે. ગામને સોળે શણગારવા ફુલહાર અને આસોપાલવના તોરણ બાંધવામાં આવ્યા.
આજ રોજ બસો છવ્વીસમી જલારામ જયંતિ નિમિત્તે જેવી રીતે દિવાળીમાં ફટાકડા ફોડવામાં આવે છે, ઘરે ઘરે તોરણ બાંધવામાં આવે છે અને રંગોળી કરવામાં આવે છે, એવી જ રીતે આ જલારામ જયંતિ નિમિત્તે અમે ઘરે ઘરે ફટાકડા ફોડીએ છીએ, રંગોળી કરીએ છીએ અને તોરણ બાંધીએ છીએ અને સાંજે રાતે બાર વાગે મહાઆરતી કરવામાં આવે છે. આવી જ રીતે અમે ધામધૂમથી જલારામ જયંતિ ઉજવીએ છીએ.
આજ રોજ વીરપુર ગામમાં બસો છવ્વીસમી જલારામ બાપાની જયંતિ નિમિત્તે અમારા ગામમાં જાણે કે દિવાળી બીજી જ દિવાળી હોય એવો માહોલ ઊભો કરવામાં આવે છે. દિવાળીના દિવસે તો લોકો ઘરે ઘરે રંગોળી બનાવે છે, તોરણો બાંધે છે, પણ વીરપુર ગામમાં જલારામ જયંતિના દિવસે લોકો ઘરે ઘરે રંગોળી બનાવે છે, તોરણો બાંધે છે, ફટાકડા ફોડે છે, બાર વાગે જલારામ બાપાની મહાઆરતી થાય છે, કેક કાપવામાં આવે છે વગેરે વસ્તુઓથી ધામધૂમપૂર્વક જલારામ બાપાની જયંતિની ઉજવણી કરવામાં આવે છે.
આજે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ નિમિત્તે જેમ દિવાળી ઉજવીએ અને ફટાકડા ફોડીએ અને રંગોળી પૂરીએ છીએ, તેમાં અમે જલારામ જયંતિ દિવસે પણ રંગોળી પૂરીએ અને ફટાકડા ફોડીએ છીએ અને એક દિવાળી જેવો માહોલ થાય છે અને બધા દેશ વિદેશથી બધા માણસો આવે અને જલારામ જયંતિ ઉજવીએ છીએ, બધા પ્રસાદ લે છે અને સારો એવો તહેવાર આ ઉજવીએ છીએ, ફટાકડા ફોડીએ છીએ, કેક કાપીએ છીએ અને સારી રીતે આ પ્રસંગ ઉજવીએ છીએ.